તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મહાશિવરાત્રિ જૂનાગઢમાં આવી રહી છે અને મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ભાઈ ઉત્સાહનો પાર નથી. હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો એક બસનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં શિવરાત્રિ વિશે આપણે ઘણું બધું તમને લોકોને બતાડવાનું છે અને મિત્રો તમને ઘણું બધું કહેવાનું છે. સૌથી પહેલાં મિત્રો તમે આપણી ચેનલમાં નવા છો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં મિત્રો હર હર મહાદેવ લખવાનું તો ભાઈ ભૂલતા જ નહીં, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે ભાઈ શિવરાત્રિ આવે ને મિત્રો ગુજરાતના લોકો ભાઈ ઉત્સાહ જ ન હોય એવું તો બનવાનું છે જ નહીં. મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ જૂનાગઢમાં ભાઈ એટલી બધી ટ્રાફિક છે, એટલું બધું મિત્રો એમ કીધું લોકો એટલી બધી પબ્લિક થઈ જઈ રહ્યું છે. અને મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મહા મિત્રો એમ કીધું મેળાવો થઈ રહ્યા છે અને આના વિશે આપણે ચર્ચા કરીએ. તમે જેવી રીતે ભાઈ વીડિયો જોઈ રહ્યા છો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો આગળ વાત કરીએ તો હાલના ટાઈમમાં ઘણા બધા એમ કીધું ત્યાં એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે. મિત્રો તમે ભાઈ જતા હોય તો ખાસ સાવચેતી રાખજો, કારણ કે મિત્રો ગુજરાતના મિત્રો ભારતના કેટલા બધા લોકો ભાઈ ત્યાં જઈ રહ્યા છે એક સાથે. મિત્રો ઘણી બધી ટ્રાફિકો પણ થઈ રહી છે. તમે મિત્રો જાઓ તો ભાઈ ખાસ ધ્યાન રાખજો, ખાસ સાવચેતી રાખજો, કારણ કે મિત્રો ગુજરાતના મિત્રો એમ કીધું તમામ લોકો એક સાથે ભાઈ જતા હોય ને જૂનાગઢમાં મિત્રો વાત કરીએ તો તમને પગ મૂકવાની પણ જગ્યા મળવાની નથી. તેમાંથી મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં એક બસનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ બસ મિત્રો હાલના ટાઈમમાં ક્યાં એક્સિડન્ટ થયું છે, પરંતુ મિત્રો જૂનાગઢની આ વાત છે ને મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. મિત્રો મને મળતી માહિતી મુજબ મિત્રો એક્સિડન્ટ થઈ એવી મિત્રો જાણકારી મળી રહી છે. આના વિશે શું કહેવું છે આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમે ત્યાં જાઓ તો મિત્રો સાવચેતીથી જજો અને ફરીવાર એક આપણે એક નવા વિડીયોમાં મળે ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.